દેશના મોટા રેલવે સ્ટેશનમાં અમદાવાદની ગણતરી થાય છે અને આજ અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર સવારથી રાત સુધીમાં હજારો લોકો મુસાફરી કરે છે. દેશના મોટા રેલવે સ્ટેશન સાથે તેની કનેક્ટિવિટી છે. અમદાવાદ રેલવે સ્ટેશને એક નવી સુવિધા પૂરી પાડવામાં આવી છે. તે પ્રમાણે જે પેસેન્જરો ટ્રેનમાંથી ઉતરે તેને ડાયરેક્ટ ટેક્સી મળી જાય, જેથી કરીને તેમને ક્યાંય ટેક્સી શોધવા જવું ન પડે, તેમને કોઈ તકલીફ ન પડે, મુશ્કેલી ન પડે અને ટ્રાફિક સમસ્યામાંથી પણ તેમને છુટકારો મળે તે માટેની એક સેવાની શરૂઆત કરવામાં આવી છે. દેશમાં પ્રથમ વખત આ સેવાનો પ્રારંભ થયો છે અમદાવાદથી. જો આ સફળ થશે તો આગળના સમયમાં દેશના બીજા રેલવે સ્ટેશનોમાં પણ ખાસ કરીને તેનો ઉપયોગ કરવામાં આવશે. આપને પૂછવા માગીશ, આપનું નામ?
ભરતભાઈ મોદી.
ભરતભાઈ, કઈ રીતના આખી સુવિધા ઊભી કરવામાં આવી છે, કઈ રીતના સિસ્ટમ છે?
સિસ્ટમ બહુ સારી છે, પાર્કિંગની સુવિધા સારી છે. પહેલાં તો અમારે રેલવે સ્ટેશનમાં જવામાં 20-25 મિનિટ લાગતી હતી, જે ટ્રાફિક બહુ નડતો હતો. જે અત્યારે સુવિધા બહુ સારી છે કે સીધા ડાયરેક્ટ રેલવે સ્ટેશનથી પાર્કિંગમાં અવાય, ટેક્સી મળી જાય, બહુ સુવિધા સારી.